સુરતમાં ઠેર ઠેર સીલ ફાયર બ્રિગેડની કાર્યવાહી ટેક્સટાઇલની ચાર હજાર દુકાનોનો પાંચ હજાર કરોડનો વેપાર ઠપ રાજકોટની ઘટના બાદ સુરતમાં નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી અને એનઓસી બીઓસીના અભાવે કરવામાં આવી રહી છે કાર્યવાહીના પગલે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી ચાર હજારથી વધુ ટેક્સટાઇલ માર્કેટની દુકાનો બંધ રહેતા પ્રતિ દિવસ ચારથી પાંચ હજાર કરોડનો વેપાર ઠપ થઈ રહ્યો છે વેપારીઓ દ્વારા સમયે સમયે નવી ગાઈડલાઇન જાહેર કરવાની માંગ કરવામાં આવી છે વેપારી અને શ્રમિક વર્ગ હાલ તંત્રની કામગીરીના કારણે મુશ્કેલીમાં મુકાયો છે રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ મોડે મોડે જાગેલા સુરત